તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 10/2/2025 અને સવારના વાગી ગયા છે 10 અને આપણે આપણી દુકાને આવી ગયા છે અને ગાય માતા આપણે ઊભા છે અહીંયા. તો ફાઇનલી જો અમારા અરમાનભાઈ આવી ગયા છે ને અમારે ખાવું છે ટાણ ઊંધિયું. કાં અરમાનભાઈ? અને ઘડિયાળમાં વાગી ગયા છે 11:30. તો હાલો, થોડો ઘણો નાસ્તો કરી લઈએ.
અને ઈ ઓલા બિચારા શણગારે ને અને જીગર રોવે સરપ્રાઈઝ જોવા હાટુ ઈ. અને ઈ નાંજણીયા જોવે હો જીગર.
અમે બાબુ કેટલા જણા ન્યા બેઠા ઊભા.
બાર ધરાર ખોલી કરી જાય, ધરાર બાર ખોલી કરી જાય ને ઓલા બાર નો ખોલે ને તો રોવે ઈ બેઠો બેઠો.
જો હું માનો હું માનો કિલો એના બે દોસ્ત હતા ને, હું બહાર બોલો ને તો ઓલા બધા આવીને આમ કે તોય ખુલી જાય.
મજા બહુ આવી ભાઈ. જીગર એક ધક્કો મારે તો બધા ઓલી બાજુ.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવા બેસી ગયા છે બધા. બટેટાનું શાક છે, ગરમા ગરમ રોટલી બને છે અને તડકો હવે ચાલુ થઈ ગયો છે એટલે પંખાય ચાલુ થઈ ગયા છે. કાલ ફઈ કયું શાક ખાધું ભાઈ?
ગલકા.
કેવું હતું?
મસ્ત.
જોડી લઈ આવ્યા છે, બૂટ લઈ આવ્યા છે ને જો તૈયાર થઈ ગયા છે. આ બૂટ જોઈ લ્યો. રેડી?
અરે.
તો હાલો, હવે આપણે ચા આવી ગઈ છે, ચા પાણી પી લઈ. આ બધા અત્યારે સુતા ને ઉઠ્યા ને એવું બધું છે અટાણે. હાલો રોહિત. તો હાલો ફ્રેન્ડ, અત્યારે આપણે આ બોર્ડમાંથી આ પ્લગ અને ફ્યુઝ કાઢી બીજા ફિટ કરવાના. તો હાલો કરી નાખ.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલ એટાણે સાંજ થઈ ગઈ છે, સાંજના વાગી ગયા છે 7. અને આપણી દુકાને જે કાંઈ ઓલું બોર્ડનું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આમાં રૂહીબેન ને અમે જો બાપ દીકરી બેઠા છે એટલે. અને આજે અમારે હાર્દિકભાઈ જો માથે આવતા રહ્યા છે, કાબે ફઈ ત્યાંથી આવતા રહ્યા છે અને બહુ મજા આવી બર્થડેમાં હાર્દિકભાઈ.
ડબ્બો ડબ્બો વહી ગયો.
ઈ આ વિધિ મને કહેતી હતી, હાસુ છે આ? રૂહની. ઈ કે તું તો વહી ગઈ પણ મારે બધું કામ કરવું પડ્યું.
રહોડું એને કામ ન કર્યું, રહોડું ચોખ્ખું કર્યું.
હાલો.
ઘરે સાફ કર્યું હતું.
એમાં ના કહો, ઘર તો એમાં ભર્યું ઘરે.
મેં હવાર રહોડું ધોયું.
મને બીક લાગે કે લાગે.
પણ ધ્યાન રાખીને ધગી ન જાય. બાંધ દે ને, તાર પપ્પાને ઈ કાપી દે. એય, એમ ન હોય.
ભાઈ ગેમ પકડવાનું ના ભાઈ, એ ભાઈ આઈ માણસ નથી.
હાલો, આજ તો ટાઈમ હતો. બાજરાના લોટમાં કેવા?
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે છે ગરમા ગરમ પકોડા અને ચટણી બનાવી છે.
હા, આપણું પડી ગયું.
હાલો પકોડા ખાવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયો, ત્યાં સુધી જય શ્રી રામ. તો મળીએ કાલે.